જૈનોના પર્વ પર્યુષણ ચાલુ થઈ ગયા છે ત્યારથી જૈન સમુદાયમાં આરાધના, સાધના, તપસ્યા અને અનુષ્ઠાનનો વગેરે કાર્યક્રમોનો ભરપૂર માહોલ જામ્યો છે. શ્રી જગવલ્લભ સોમ ચિંતામણી જૈન સંઘ સુરતમાં પર્યુષણ મહાપર્વના બીજા દિવસે સુંદર મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોમાં મહાપૂજનનું કર્તવ્ય બતાવ્યું છે, તેની ફળશ્રુતિ રૂપે મહાપૂજા કાર્યક્રમની સોમ ચિંતામણી કેમ્પસના તેમજ પાઠશાળાના બાળકોએ ભવ્ય ઉજવણી કરી હતી. તેમાં જૈન શાસનમાં વર્ષોથી ચાલતી પ્રણાલિકાને પ્રદાન આપ્યું હતું. વધુમાં બાળક બાલિકાઓ દ્વારા બાળકો દ્વારા ધર્મસત્તા અને કર્મસત્તાનું સુંદર મૌખિક વર્ણન કરાયું હતું. કેમ્પસના પાઠશાળાના બાળકોએ ખૂબ જ મહેનત કરીને મૌખિક સ્પીચ તૈયાર કરી હતી, જે દર્શનાર્થીઓની સામે સુંદર વેશભૂષા સાથે અભિનય કરીને વર્ણવવામાં આવી હતી. આ મહાપૂજાના દર્શન માટે સમગ્ર સુરતવાસીઓ ઉમટ્યા હતા, જેના કારણે ભાવુકોની મોટી લાઈનો લાગી હતી. લાભાર્થી પરિવાર દ્વારા સૌને કંકુ તિલક કરીને સન્માન કરવામાં આવ્યું હતું. મૂળ નાયક શ્રી મુનિ સુવ્રત સ્વામી ભગવાનનું દેરાસર રિયલ ફૂલોથી સજાવ્યું હતું અને ભવ્ય અંગરચના પણ કરવામાં આવી હતી. તેમજ લાભાર્થી પરિવાર દ્વારા 108 દીવાની આરતી પણ ઉતારવામાં આવી હતી.